લગભગ એપ્રિલ અને મે મહિનાથી ગુજરાતમાં એક મુદ્દાને લઈને વિરોધ ચાલી રહ્યો છે. મુદ્દો જે છે સ્માર્ટ મીટરનો.
બિલ છે 1500, ગરીબ માણસ ક્યાંથી લાવશે?
10 દિન 8,000 ભરે.
बंगले काम करने जाएंगे कि इनको बिल भर के देंगे?
આ જૂનું બિલ છે, 2 મહિનાનું 1800 ને આ 10 દિવસનું બિલ છે 1500. ગરીબ માણસ.
શું કારણ રહ્યા હશે આ વિરોધની પાછળના? આ જાણવા કરતાં પહેલાં સમજવું જરૂરી છે કે સ્માર્ટ મીટર છે શું? સ્માર્ટ એટલે ચતુર, જે પોતાના કાર્યમાં કુશળ હોય અને ઝડપી રીતે પોતાનું કાર્ય પૂરું પણ કરે છે. તો એવી જ રીતે કંપનીઓનો પણ એવો જ ટાર્ગેટ છે કે પોતાના કાર્યને કુશળ રીતે અને સરળ રીતે પોતાના કાર્યને ઝડપી બનાવી શકે. તો બસ તે જ માટે વીજ કંપનીએ પોતાના જે બિલિંગ સિસ્ટમ છે એને સુધારવાનો પ્રયત્ન કર્યો છે અને સ્માર્ટ મીટર ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. અત્યાર સુધી આપણે જૂના મીટરમાં એવી સિસ્ટમ હતી કે પહેલાં તમે વપરાશ કરો અને જેટલો વપરાશ કરો તેના આધારે તમારે બિલ પે કરવાનું રહે છે. પરંતુ હવે જે સ્માર્ટ મીટર છે તેની અંદર કેવું રહેશે કે તમારે સૌથી પહેલાં રિચાર્જ કરવાનું રહેશે અને તેના બાદ તમારે જે વીજ હશે તેનો ઉપયોગ કરવાનું રહેશે. આ સિસ્ટમ બિલકુલ એવી જ રીતે છે જેમ તમે મોબાઈલનું રિચાર્જ કરો છો અને રિચાર્જ કર્યા બાદ તમે મોબાઈલનો યુઝ કરો છો, નેટવર્ક વાપરો છો. તો એવી જ રીતે તમારે શું કરવાનું રહેશે કે સૌથી પહેલાં રિચાર્જ કરવાનું અને એના બાદ તમારે જે વીજ વપરાશ છે એ કરવાનું રહેશે. સ્માર્ટ મીટર 10:30 મિનિટે પોતાનો વીજ વપરાશ જે હોય છે તેને રેકોર્ડ કરે છે અને જે ગ્રાહક હોય છે તેના મોબાઈલ નંબર ઉપર અને જે વિતરણ કંપની છે તેને એની અપડેટ પણ મોકલે છે. 14 મેના રોજ વડોદરામાં આ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ થાય છે
સ્માર્ટ મીટરને લઈને ગુજરાતની અલગ અલગ જગ્યાએથી વિરોધનો વંટોળ શરૂ થયો, બબાલ શરૂ થઈ.
અને ઘણા એવા મુદ્દાઓ સામે આવે છે, ઘણા એવા વિડીયો અને વાયરલ ક્લિપ સામે આવે છે જે દર્શાવે છે લોકોના આક્રોશને.
15 दिन के 1500 1500 2-2 हजार रुपए बिल आ रहे हैं। હવે 4 ગુણા બિલ આવ્યું છે.
હવે જેમ આપણે વાત કરી કે સ્માર્ટ મીટર છે શું, તો એમાં આપણને જાણવા મળે છે કે જે પણ મુદ્દાઓ વિશે આપણે વાત કરી છે તે મુદ્દાઓ ગ્રાહક અને જે વિતરણ કંપની છે એ બંને માટે સારા છે. પરંતુ હવે સવાલ એ આવે છે કે કેમ ગ્રાહકો આનો વિરોધ કરી રહ્યા છે, કેમ આટલી મોટી સંખ્યામાં લોકો આ જે સ્માર્ટ મીટર છે તેનો વિરોધ કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે? તો આ સ્માર્ટ મીટરને લઈને લોકોને ઘણા બધા પડકારો ઊભા થયા છે, જેમ કે અચાનક લાઇટ બિલ વધી જવું, જૂના મીટર કરતાં નવા જે સ્માર્ટ મીટર લાગ્યા છે તેમાં લાઇટ બિલ વધારો થયો છે તેવું પણ લોકોનું કહેવું છે. અને સૌથી મોટી વાત એ છે કે એ લોકોનું શું થશે જે સ્માર્ટફોન યુઝ જ નથી કરતા. ઘણા બધા લોકો જે સ્માર્ટફોન યુઝ કરે છે એમાંથી પણ ઘણા બધા લોકો એવા હોય છે જેમને નોલેજ નથી કે ઓનલાઈન જે બિલિંગ હોય છે તે કેવી રીતે ભરવામાં આવે. અને આજના દિવસોમાં જે વીજળી છે તે લોકોની સામાન્ય જરૂરિયાત માટે જરૂરી છે, એક બેઝિક જરૂરિયાત બની ચૂકી છે. વગર વીજળીએ લોકોનું જીવન વિચારી ન શકાય. તો હવે વિચારો કે જો આ સ્માર્ટ મીટરનું જે પ્રોજેક્ટ છે એ ઇન્સ્ટોલ કરી દેવામાં આવે અને આ જે સ્માર્ટ મીટર છે એ દરેક જગ્યાએ લાગી જાય તો પછી શું થશે? જેમ આપણે રિચાર્જ છે, એ રિચાર્જની જરૂરિયાત દરેક મોબાઈલમાં પડે છે અને લોકો રિચાર્જ વગર પોતાનું કામ નથી ચલાવી શકતા, ઇન્ટરનેટ નથી ચલાવી શકતા. તો તેના માટે દરેક લોકોએ પોતાના ફોનમાં રિચાર્જ કરાવવું પડે છે અને પછી જ તે ફોનનો યુઝ કરી શકે છે. હવે ઇન્ટરનેટની જે એડિક્શન લાગી છે, ઇન્ટરનેટનો જે નશો લોકોને થઈ ગયો છે, તો તેમને સ્માર્ટફોનને ચાર્જ કરવા માટે વીજળીની જરૂર પડવાની જ છે. પોતાના ઘરે પંખો, એસી, લાઇટ વગેરે બધું જ લાઇટ ઉપર ચાલી રહ્યું છે, વીજળી ઉપર ચાલી રહ્યું છે. હવે જો વીજળીનો કંટ્રોલ કંપનીઓના હાથમાં આપી દેવામાં આવે અને આ જે સિસ્ટમ છે તેને મોબાઈલ રિચાર્જ જેવી સિસ્ટમ કરી દેવામાં આવે, તો પછી કંપનીઓ પોતાની મનમાની રીતે પર યુનિટ ચાર્જિસ વગેરે રાખી શકે છે અને વધારો પણ કરી શકે છે. જેમ મોબાઈલમાં તમે જોશો કે જીઓવાળા છે તેમણે શરૂઆતમાં મફતમાં રિચાર્જ આપ્યા હતા, મફતમાં સિમ આપ્યા હતા અને વગેરે ચીજો છે તે તેમણે બહુ સસ્તી પ્રાઇસમાં લોકોને પ્રોવાઈડ કરી હતી અને તેના કારણે લોકો તેના પર તૂટી પડ્યા. અને જ્યારે તેમના જોડે બહુ જ મોટું નેટવર્ક આવી ગયું અને જે બીજી કંપનીઓ છે તે ઠપ થવા લાગી, જેમ કે વોડાફોન છે, આઈડિયા છે, એ બધી જે મર્જ થઈ અને ઠપ થવા લાગી, ત્યારે જ્યારે જીઓના જોડે બહુ જ મોટા પ્રમાણમાં કસ્ટમર આવી ગયા હતા, ત્યારે તેમણે હવે ધીરે ધીરે પોતાની જે રિચાર્જની અમાઉન્ટ છે તે ધીરે ધીરે વધારવા લાગ્યા છે. અને હવે વિચારવા જેવી બાબત એ છે કે જો આ જ સિસ્ટમ છે, જે રિચાર્જની સિસ્ટમ છે, એ સિસ્ટમ જો વીજળીમાં લાવી દેવામાં આવે તો શું થશે કે કંપનીઓ જે છે તે પોતાની મનમાની રીતે પર યુનિટના ચાર્જિસ છે તે વધારી શકે છે અને વીજનું જે બિલ છે તે મોંઘું બની જશે અને વીજ જે વપરાશ છે એ કરવો કોઈ લોકો માટે સહેલો નહીં રહે. કારણ કે આ જે સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે એ પ્રમાણે કેવું છે કે તમારે સૌથી પહેલાં રિચાર્જ કરવાનું રહેશે અને જેટલું તમે રિચાર્જ કર્યું હશે તે જ પ્રમાણે તમે તમારો વીજનો વપરાશ કરી શકશો. ધારો કે તમે રિચાર્જ કર્યું હોય 1000 રૂપિયાનું, તો 1000 રૂપિયાનું જે વીજ વપરાશ છે એ જ્યારે પૂરો થશે ત્યારે તેના બાદ તમારે ફરીથી એ રિચાર્જ કરવાનું રહેશે. એ ભલે તમે 30 દિવસ સુધી ચલાવો કે પછી 60 દિવસ સુધી ચલાવો, મહિનો ચલાવો, 2 મહિનો ચલાવો, જેટલા ટાઈમ સુધી તમે ચલાવી શકો તેને ચલાવી શકો છો. પરંતુ જેમ આપણે જાણીએ છીએ કે વીજનો જે વપરાશ છે એ આપણા ઘરમાં બહુ જ મોટા પ્રમાણમાં થાય છે. હવે આ જે 1000 2000નું રિચાર્જ છે એ જો ફક્ત થોડા દિવસો માટે જ ચાલે તો શું થશે? આ બહુ જ ગંભીર વિષય છે અને વિચારવા જેવો વિષય છે. હવે જે વીજ કંપનીઓ છે તેમના જે મેનેજમેન્ટ છે એમનું કહેવું એવું છે કે આ જે સ્માર્ટ મીટર છે તેમાં વીજ ચોરીને અટકાવી શકાય છે. ક્યાંય પણ વીજ ચોરી થતી હોય તો તેને અટકાવી શકાય છે, કારણ કે સૌથી પહેલાં પેમેન્ટ કરવાનું હશે અને પછી તેનો વપરાશ થશે, એટલે ક્યાંય પણ વીજની ચોરી થવાના ચાન્સીસ નહીં રહે. ચાલો હવે સમજીએ કે જે સ્માર્ટ મીટર છે અને જે જૂનું મીટર હતું, જે રેગ્યુલર મીટર હતું, આ બંને વચ્ચે તફાવત શું છે. તો જે જૂનું મીટર હતું તેનામાં વીજ ચોરીની સંભાવનાઓ રહેતી હતી, પરંતુ આ જે સ્માર્ટ મીટર છે તેની અંદર ક્લેરિટી આવી જાય છે કે કેટલો વપરાશ થાય છે અને કેટલો વેડફાય છે. તો આ બધી જ ક્લેરિટી કંપની અને જે ગ્રાહક છે તેને મળી રહે છે, તો તેની અંદરથી જે વીજ ચોરીની સંભાવના છે તે સાવ ઘટી જાય છે. જે જૂનું મીટર હતું તેની અંદર એવી સિસ્ટમ હતી કે પહેલાં તમે વીજનો વપરાશ કરો અને પછી તેનું બિલ પેમેન્ટ કરો. તો હવેનો જે સ્માર્ટ મીટર છે તેનામાં કેવું હશે કે સૌથી પહેલાં તમારે રિચાર્જ કરવાનું રહેશે અને તમે જેટલું રિચાર્જ કર્યું છે તે પ્રમાણે તમે તમારા વીજનો જે વપરાશ છે તે કરી શકશો. અને જેટલું રિચાર્જ તમે કર્યું હશે તેનું જે વીજ વપરાશ છે એ પૂરો થઈ ગયો તો પછી તમારે તમારું જે રિચાર્જ હશે એ ફરીથી કરવાનું રહેશે. જે જૂનું મીટર હતું તેની અંદર આપણને ખબર નથી પડતી કે આપણે કેવી રીતે વીજનો વપરાશ કરી રહ્યા છે, કેટલા યુનિટનો વપરાશ કર્યો છે. પરંતુ હવે જે સ્માર્ટ મીટર છે તેની અંદર ગ્રાહક અને પ્રોવાઈડર છે તે બંનેને જાણ રહેશે કે કેટલા વીજ યુનિટનો વપરાશ કઈ જગ્યાએ થઈ રહ્યો છે. હવે વિચારવા જેવો મુદ્દો એ છે કે શું આ જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ થવો જોઈએ કે ન થવો જોઈએ? તો સીધી વસ્તુ છે કે જે આ બિલિંગની સિસ્ટમ છે આ જો કંપનીના કંટ્રોલમાં જતી રહે તો કંપની પોતાના ફાયદા વિશે જ વિચારવાની છે, કારણ કે હવે મોસ્ટ ઓફ કંપની જે વીજ પ્રોવાઈડર છે તે પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે અને તેના કારણે તે પ્રાઇવેટ કંપનીમાં ફેરવાઈ રહી છે. અને જે પ્રાઇવેટ કંપનીઓ હોય છે તે ખાસ કરીને પોતાના ફાયદાનું જ વિચારતી હોય છે. તો હવે જો તેમના કંટ્રોલમાં જતું રહે તો વધારે ચાન્સીસ એ છે કે તેઓ પોતાના ફાયદા માટે વીજનો જે ભાવ છે એ વધારી શકે છે. જેમ હમણાં જ આપણે વાત કરી જીઓની, તો જીઓ જ્યારે આવ્યું ત્યારે પોતાના ગ્રાહકોને સસ્તામાં જે રિચાર્જ છે તે પ્રોવાઈડ કરાઈ રહ્યું હતું, પરંતુ તેના બાદ જે જીઓ છે તેને રિચાર્જના ભાવ વધારતા રહ્યા, વધારતા રહ્યા અને જે બાકીની પ્રાઇવેટ કંપનીઓ છે તેમના પ્રમાણે તેના જે ઇન્ટરનેટના ભાવ છે તે રાખી દીધા હતા. અને જે કંપની છે એના પક્ષની વાત એ છે કે જે વીજ ચોરીનો મુદ્દો છે તે બહુ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું હતું. ફક્ત ગુજરાત જ નહીં, પૂરા ભારતમાં લગભગ ઘણી બધી જગ્યાએ વીજ ચોરીનો મુદ્દો બહુ જ ગંભીર રહ્યો છે. તો આ સ્માર્ટ મીટર વીજ ચોરીના મુદ્દાને ખતમ કરી નાખે છે, જે એક સારી બાબત ગણી શકાય. પરંતુ તેની ખરાબ બાબતો પણ ઘણી છે, કારણ કે જે લોકો જે પ્રમાણે વિરોધ કરી રહ્યા છે અને જે પ્રમાણે પોતાના જે પ્રોબ્લેમ્સ છે, જે પોતાની દુવિધાઓ છે તે જણાવી રહ્યા છે સોશિયલ મીડિયા પર, તે પણ ધ્યાનમાં રાખવા જોઈએ અને તેને પણ હળ કરવા જોઈએ. તેનું પણ એક સોલ્યુશન આવવું જોઈએ કે વીજનો જે ભાવ છે એ પહેલાંની જેમ જ માપી રાખવામાં આવે. એક સરસ મુદ્દા અંગે વાત કરે છે અમી રાવત, જે કોંગ્રેસના એક નેતા છે. તેઓ જણાવે છે કે લાખો પરિવાર જોડે અત્યારે વીજ કનેક્શન નથી, તો શું સૌપ્રથમ તેમને વીજ કનેક્શન આપવા વિશે ન વિચારી શકાય? શું સરકારનું ધ્યાન આ મુદ્દા અંગે ન હોવું જોઈએ? આ અંગે તમારા વિચાર છે એ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં. હવે આ પૂરા વિડીયોનું અને આ પૂરા જે સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે તેનું એક તારણ આપું તો કંપનીનો વિચાર એ છે કે જે લાઇટ બિલ છે તેના કોન્સેપ્ટને થોડો સરળ બનાવવામાં આવે. તેમને જે ઘરે ઘરે જઈને લાઇટ બિલ આપવું પડે છે તે આપવાનું ન રહે, કારણ કે તેમને જો સામેથી રિચાર્જ કરવાનું અને પછી જો વીજ વપરાશ કરવાનો હોય તો આમાં જે બિલ આપવાનો કોન્સેપ્ટ છે તે સાવ જ અલગ થઈ જાય છે, જેના કારણે કંપનીને ફાયદો થશે તે ખર્ચો બચાવવાનો. અને બીજી વસ્તુ, કંપનીને એ ફાયદો થશે કે જે વીજ ચોરી થઈ રહી હતી, જે મોટા પ્રમાણમાં વીજ ચોરી ગુજરાતમાં પણ થઈ રહી છે, તેને અટકાવવા અંગે આ જે સ્માર્ટ મીટર છે એ બહુ મોટા પ્રમાણે મદદ કરી આપે છે. અને લોકોનો વિચાર એ છે, લોકોનો ડર એ છે કે કંપની પોતાની મનમાનીથી આ જે લાઇટ બિલ છે તેનામાં વધારો ન કરી દે. અને આ જે પ્રાઇવેટાઇઝેશનનો કોન્સેપ્ટ છે, જે પ્રાઇવેટ કંપનીઓમાં ફેરવાઈ રહી છે વીજ કંપનીઓ, તો જો પ્રાઇવેટાઇઝેશન થઈ જશે અને જો સ્માર્ટ મીટર પણ ઇન્સ્ટોલ થઈ જશે તો પછી આ જે લાઇટ બિલ છે તે બહુ જ મોટા મોટા આંકડામાં આવવા લાગશે અને જેને લોકોને ડર લાગે છે. બાકી આ બધા જ કોન્સેપ્ટ વિશે તમારો જે પણ વિચાર હોય તે અંગે આ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો, જેથી બીજા લોકોને પણ જાણવા મળે કે આ જે સ્માર્ટ મીટર છે એ કોન્સેપ્ટથી કેવા પ્રોબ્લેમ્સ ઊભા થઈ રહ્યા છે અને કેવા સોલ્યુશન આ જે સ્માર્ટ મીટર છે એનાથી આવી શકે છે. હવે એક મહત્ત્વની વાત કરું કે આ જે વીજના ભાવ છે તે આસમાને પહોંચી રહ્યા છે અને ધીરે ધીરે વધી રહ્યા છે, તો આ અંગે કેવી રીતે પોતાના જે આ પ્રોબ્લેમ્સ છે તેને સોલ્યુશન લાવવું, અને તે છે પોતાના ઘરે સોલાર પ્લેટનું ઇન્સ્ટોલેશન કરાવવું અને સોલાર એનર્જીથી પોતાના જે ઘરના વપરાશ છે તેને ચલાવવા, જેથી તમે આ જે મોટા મોટા લાઇટ બિલ્સ છે તેનાથી બચી શકો છો. સરકાર પણ લોકોને મદદ કરી રહી છે સોલાર પ્લેટ અને જે સોલાર ઇન્સ્ટોલેશન છે તે કરવામાં. કેવી રીતે સોલાર પ્લેટનું ઇન્સ્ટોલેશન કરવું, કેવી રીતે તમે સબસિડી લઈ શકો છો, તો આ અંગે કમેન્ટ કરો કે શું તમે ઈચ્છો છો કે આના વિશે હું અલગથી એક વિડીયો બનાવું કે કેવી રીતે એક સોલાર પ્લેટનું ઇન્સ્ટોલેશન કરવું અને કેવી રીતે સબસિડી મેળવવી સરકાર તરફથી, તો તે અંગે આપણે એક અલગ જ વિડીયો બનાવી દઈશું. તો મિત્રો, આશા કરું છું કે આ વિડીયો તમને મદદરૂપ રહ્યો હશે અને હેલ્પ કરી હશે તમને સમજવામાં કે આ જે સ્માર્ટ મીટર છે એ સ્માર્ટ મીટર છે શું અને કેમ લોકો વિરોધ કરી રહ્યા છે આ સ્માર્ટ મીટરને લઈને. મળીશું એક નવા વિડીયોમાં એક નવા જોશ સાથે, ત્યાર સુધી ધન્યવાદ.